બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની બરાનીયા ગામની હાઈસ્કૂલમાં બાળકો ભયના ઓથાર તળે અભ્યાસ કરી રહ્યા છે. ગમે ત્યારે દુર્ઘટનાનો ભય સતાવી રહ્યો હોવાનો દાવો. બરવાળાથી ચિંતન વાગડીયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની બરાનીયા માધ્યમિક શાળાની ખસ્તા હાલત, વહેલી સવારે સ્કૂલમાં એક રૂમમાં બે ફૂટ જેટલા તળ બેસી જવાનો વિડીયો વાયરલ થયો, જે અંગે ખરાઈ કરતા વિડીયો સાચો છે તેવી હકીકત જોવા મળી હતી. બે હજાર ને પંદરમાં બનેલ આ અલગ અલગ ધોરણના હાઈસ્કૂલમાં પાંચ રૂમ બનાવવામાં આવ્યા હતા. શાળામાં માત્ર પિસ્તાલીસ વિદ્યાર્થીઓ હાલ અભ્યાસ કરે છે. હાઈસ્કૂલમાં શિક્ષણ કાર્ય માટે ઉપયોગમાં લેવાતા પાંચ રૂમ પૈકી માત્ર બે રૂમમાં જ અભ્યાસ થાય છે. બાકીના રૂમ બંધ હાલતમાં છે. જાણવા મળ્યા મુજબ સ્કૂલના બાંધકામમાં નીચેના તળની માટી ધસી જવાથી ત્રણ રૂમોમાં ખસ્તાની હાલત છે. બાકીના ઉપયોગમાં લેવાતા બે રૂમોમાં પણ આવી હાલત છે અને ગમે ત્યારે તેમાં ડેમેજ થાય તેવી શક્યતાઓ જોવા મળે છે. જીવના જોખમે બાળકો અભ્યાસ કરતા છે અને શિક્ષકો પણ લાચાર અને ડર રાખીને આખું અભ્યાસનું કાર્ય પરિપૂર્ણ કરે છે. શાળાનું આખું બિલ્ડિંગ જર્જરિત સ્થિતિમાં જોવા મળ્યું છે. જીવનું જોખમ હોય તે રીતના શાળામાં શિક્ષણ કાર્ય શરૂ થઈ રહ્યું છે. શિક્ષણ વિભાગે તાત્કાલિક અસરથી આ કાર્ય બંધ કરવું જોઈએ તેવો પણ સવાલ ઉઠવા પામ્યો છે. ખાસ કરીને ગમે ત્યારે કોઈ મોટી દુર્ઘટના બને તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. હાલ માત્ર બે રૂમમાં અભ્યાસ કરવામાં આવે છે, તેમાં પણ ગમે ત્યારે કોઈને કોઈ વસ્તુ બને તેવી શક્યતા છે એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા મેણિયા નરસિંહભાઈ, બગોદરિયા રાજેશભાઈ અને ચિંતન જણાવ્યું હતું.
તમારું નામ?
મારું નામ બગોદરિયા રાજેશભાઈ છે. હું બરાનિયા ગામનો વતની છું. અમારે અહીંયા માધ્યમ નવ દસ ધોરણની નિશાળ છે. એના રૂમ બે બેવી ગયા, બે અચાનક બેથી ત્રણ ફૂટ બેવી જાય બેવી ગયા છે. હવે આને અમારે છોકરાઓને અહીંયા જીવના જોખમમાં મૂકીને ભણવા આવે છે. અમારે સરકાર સામું એક જ માંગ છે કે હાલ પૂરતું આ અમારા છોકરાનું ભણતર ન બગડે તો બીજી જગ્યાએ અમારા છોકરાને શિફ્ટ કરી દે અને આ નિશાળને હાલ બંધ કરવામાં આવે અને આનું જલ્દીથી કામ ચાલુ કરવામાં આવે.
મારું નામ મેણિયા નરસિંહભાઈ છે. હું બરાનિયા ગામનો વતની છું. જે અમારે ગામની માધ્યમિક શાળાનો જે વિડીયો વાયરલ થયો હતો મીડિયામાં, તે એકદમ સાચો છે. અને આ સ્કૂલના પાયા એવા છે કે જે અચાનક જ બે ત્રણ ફૂટ બેસી જાય છે. તો અમારે એક જાગૃત વાલી તરીકે અમારી એવી માંગ છે કે આ સ્કૂલને હાલ તાળા દેવામાં આવે અને અહીંના વિદ્યાર્થીઓ છે એને અન્ય જગ્યાએ શિફ્ટ કરવામાં આવે અને જેથી કરી એમનું શિક્ષણ કાર્ય બગડે નહીં. અને આ સ્કૂલમાં રાજકોટ અને જે સુરતમાં ઘટના ઘટી એવી સ્કૂલ ઘટના બરાનિયાના બોટાદના બરાનિયા ગામમાં ન બને તે માટે અમારી સરકાર પાસે એવી માંગ છે કે આ સ્કૂલને હાલ પૂરતી બંધ કરવામાં આવે અને નવી સ્કૂલનું કામ ચાલુ કરવામાં આવે.